સરકારી સ્વાસ્થ્ય સેવા ખાડે છે, તેના તાળા મારી દેવા જોઈએ, કારણ કે ત્યાં દર્દીઓને બચાવનારા ભગવાન કોઈ નથી. આળસુ અને ગુંડાઓની ભરતી થઈ છે. આવું કહેવું ન જોઈએ, પરંતુ સુરતની સિવિલ હોસ્પિટલનો એક વીડિયો વાયરલ થયો છે, જે આવું કહેવા મજબૂર કરે છે. ત્યારે ઇમરજન્સીમાં આવેલા દર્દી સાથે કેવું થયું વર્તન, આવું જોઈએ આ રિપોર્ટમાં. જો સુરતની સિવિલ હોસ્પિટલમાં રાત્રિ દરમિયાન તમે ઇમરજન્સીમાં સારવાર માટે જઈ રહ્યા છો, તો સૌથી પહેલા આ વિડીયો જોઈને જજો.
મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડોક્ટર કોઈ ડોક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત. અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડોક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આમ ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડોક્ટર આવ્યું નથી. એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે. અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન પાંચ મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા.
આ દ્રશ્યો રાત્રિના છે. પાંડેસરાના કેશવ શાહુ નામના યુવાનને બેકપેન ઉપડતા રાત્રે તેને સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યો. ઇમરજન્સી વોર્ડમાં લઈ જવાયો, પરંતુ ડોક્ટરો અહીં આરામ ફરમાવી રહ્યા હતા. નર્સો ટેબલ પર બેઠી બેઠી ઓર્ડરો કરી રહી હતી, જ્યારે ડોક્ટર ખુરશી પર ઊંઘી રહ્યા હતા. દર્દીની હાલત ખરાબ હતી, પણ ડોક્ટરના પેટનું પાણી ન હલ્યું. જ્યારે સગાએ વિડીયો ઉતાર્યો તો ડોક્ટરની ઊંઘ ઉડી ગઈ અને સીધા જ સિક્યોરિટીને બોલાવી આમને બહાર કાઢો તેવા આદેશ આપી દીધા. પણ વિડીયો ચાલુ રહેતા ડોક્ટર સાહેબ અંતે ખુરશીમાંથી ઊભા થયા અને દર્દીને ચેક કરવા પહોંચ્યા. ત્યાર સુધીમાં સિક્યોરિટી પણ આવી ગઈ અને દર્દીના સગા સાથે બવાલ કરવા લાગી.
कर दूंगा, हाँ।
बना लो, जहाँ देना है वहां दे दो, मेरा भी बना लो, पेपर में दे दो, बराबर।
कोई बात नहीं, हाँ, कोई बात नहीं।
દર્દીની સ્થિતિ પણ તમે જોઈ અને હોસ્પિટલના સ્ટાફનું વર્તન પણ. બે ડોક્ટર ઊંઘતા હતા, એક બાકડા પર તો એક ખુરશી પર. સિક્યોરિટીને બોલાવી દર્દીના સગાને ધમકાવ્યા, પણ સારવાર ન કરી. આ વિડીયો સામે આવતા જ અમે જે વ્યક્તિએ વિડીયો ઉતાર્યો હતો તેમને સંપર્ક સાધી હકીકત જાણવાનો પ્રયાસ કર્યો.
બધા ડોક્ટર બેસેલા હતા, એક ડોક્ટર ઊંઘી ગયેલા હતા, એક ડોક્ટર મોબાઈલમાં ગેમ રમતા હતા. ત્યાં જ એક સિસ્ટર બેસેલા હતા, એ હાથમાં મહેંદી મુકાવતા હતા. એમને મેં રિક્વેસ્ટ કરી, મેં કીધું મેડમ તમે આ જુઓ, અહીંયા આ રીતના ચાલે છે, તમે પેલા ડોક્ટર હાલત જુઓ પેશન્ટની, તમે થોડો સપોર્ટ કરો, એમને ડોક્ટરને બોલાવો. કે છે ડોક્ટર અહીંયા કોઈ હાલમાં છે નહીં, જે આની ટ્રીટમેન્ટ કરવાના છે એ ડોક્ટર બીજી જગ્યાએ તાત્કાલિક સારવાર માટે ગયા છે. એનો મતલબ કે આટલી જે સુરતની પબ્લિક છે એની સામે એક જ ડોક્ટર એપોઇન્ટ કરેલો છે એ લોકોએ. પછી એના પછી બી કોઈ ઊભા થતા નથી, કોઈ ચેક કરતા નથી. જેવો મેં વીડિયો ચાલુ કર્યો એટલે વીડિયો ચાલુ કર્યો, બધા એકદમ એટેન્શનમાં આવી ગયા. પેલા મેડમે ડોક્ટરને કોલ કરવાની જગ્યાએ સિક્યુરિટી ગાર્ડને કોલ કરે છે. સિક્યુરિટી ગાર્ડવાળા આવે છે, મને ગમે તેમ ધમકાવે છે. એના પછી પાછા પોલીસવાળાને બોલાવે છે. પોલીસવાળાએ થોડું આપણને મદદ કરી. એ પેલા સિક્યુરિટી ગાર્ડને કીધું કે તમે આવી રીતના કોઈને જબરદસ્તી વીડિયો ડિલીટ કરવા માટે કહી નહીં શકશો. વીડિયો ડિલીટ કરવા માટે એ લોકોએ ખૂબ પ્રયત્ન કર્યા.
આ ઘટના પછી સવાલ એ થાય છે કે શું સિવિલના સ્ટાફને રાત્રે ઊંઘવાનો પગાર મળે છે? શું ઇમરજન્સી વોર્ડમાં ડોક્ટરો આરામ કરવા માટે આવે છે? કેમ દસ મિનિટ સુધી દર્દીને સારવાર ના આપવામાં આવી? શું કોઈ દર્દીના સગા અવાજ ઉઠાવશે તો તમે તેને ધમકાવશો? સિક્યોરિટી કોનો પાવર લઈને હોસ્પિટલમાં ફરે છે? આજે એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે સુરત સિવિલ હોસ્પિટલમાં બધું જ ડામાડોળ ચાલે છે, એટલે ઇમરજન્સીમાં જાઓ તો સારવાર તાત્કાલિક મળી જાય તેવી આશા ન રાખતા. Dhruv Sompura, V T V news, Surat.